દોસ્તો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Wright Answerમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આજના રોજ એટલે કે તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ લેવાયેલ એકમ કસોટી વિશે. આજનું આપણે જે વાત કરીએ છીએ ધોરણ સાતની અંદર પાંચમો એકમ વિષય samajikvignyan, એની જે આપણે એકમ કસોટી લેવાઈ એની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. જી હા દોસ્તો, આ વીડિયો આજની એકમ કસોટીમાં લેવાયેલો સાચો વીડિયો છે, તો તમારે આ વીડિયો આખો જોવાનો રહેશે તો જ તમને દરેક પ્રશ્નના જવાબ મળી રહેશે. ધોરણ સાતની અંદર લેવાયેલો આજની એકમ કસોટી samajikvignyan, એનો એકમ પાંચ. ફટાફટ આપણે બીજી કોઈ ચર્ચા ના કરતા પ્રશ્ન તરફ જતા રહીએ આપણે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. આમાં તમારે પાંચ પ્રશ્નોના જવાબ લખવાના હતા. પહેલો પ્રશ્ન છે, ભારતની સૌથી જૂની જનજાતિઓ પૈકીની એક જાતિ કઈ છે? અહીંયા તમારે ચાર ઓપ્શન હતા, એ અહોમ, બી ચેર, સી ગોંડ કે ડી ખોખર. આપણે સાચા વિકલ્પને હાઇલાઇટ કરેલો છે, સી ગોંડ. પ્રશ્ન નંબર બે તરફ જઈએ. અકબરના સેનાપતિ માનસિંહે કઈ જાતિ પર હુમલો કરી તેને પરાજિત કરી હતી? એ બલોચ, બી ચેર, સી ગડગડીયો કે ડી ખોખર? તો આપણે સાચા જવાબને હાઇલાઇટ કરેલ છે, બી ચેર. પ્રશ્ન નંબર ત્રણ, આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? સાધુ સંન્યાસી માટે, આર્યો માટે, દ્રવિડો માટે કે આદિવાસીઓ માટે? સાચો જવાબ આપણે અહીંયા ક્લિક કરેલો છે, ડી આદિવાસીઓ માટે. ઝડપથી પ્રશ્ન નંબર ચાર, ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહે કઈ સંસ્કૃતિનું જતન કરેલ નથી? પાઠ સાતની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર ચાર ઓપ્શનમાં આપણે આ નગર સંસ્કૃતિ, કૃષિ સંસ્કૃતિ, વન સંસ્કૃતિ કે ઋષિ સંસ્કૃતિ, એમાં નગર સંસ્કૃતિનું જતન કરેલ નથી. પાંચમો પ્રશ્ન, જનજાતિના લોકો શાની ઉપર સંયુક્ત નિયંત્રણ રાખતા હતા? કપડાં અને વાસણો ઉપર, દારૂગોળા અને તોપ પર, ઘેટા બકરા અને બળદો પર કે જમીન અને જમીન પેદાશો પર? તો સાચો જવાબ છે જમીન અને જમીન પેદાશો ઉપર. અહીંયા દરેક પ્રશ્નને આપણે હાઇલાઇટ કરેલો છે કે જેથી તમને તમારું ધ્યાન સીધું જવાબ પર જ રહે અને તમે ઝડપથી જવાબની તમે તમારી તૈયારી કરી શકો. પ્રશ્ન નંબર છ તરફ જઈએ. ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ શું હતો? ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોના પહેરવેશની વાત કરીએ તો એનો પહેરવેશ હતો ધોતિયું અને ખમીસ. પ્રશ્ન નંબર સાત, હાલના સમયમાં શાના કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે? ખેતીના કારણે, ઉત્સવના કારણે, કલા કૌશલ્ય કે શિક્ષણના વ્યાપના કારણે? તો મિત્રો શિક્ષણનો વ્યાપ એનો સાચો જવાબ રહેશે સી, શિક્ષણનો વ્યાપ. જનજાતિનું જીવન મુખ્યત્વે કઈ પ્રવૃત્તિ પર આધારિત હતું? ચાર ઓપ્શન હતા, એમાં સાચો જવાબ છે પશુપાલન, ડી પશુપાલન સાચો જવાબ આવશે પ્રશ્ન નંબર આઠનો. પ્રશ્ન નંબર નવ, ગઢ કટંગા રાજ્યે શેના વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું? પાઠની અંદર તમે વાંચશો તો ખ્યાલ આવશે, બી હાથીઓના વેપાર દ્વારા આ રાજ્યે પુષ્કળ જ્ઞાન મેળવ્યું પુષ્કળ ધન મેળવ્યું હતું. પ્રશ્ન નંબર દસ, અહોમ લોકો કયા પાકની નવી પદ્ધતિ શોધી હતી? ચણાની, ઘઉંની, મકાઈની કે ચોખાની? તો સાચો જવાબ ડી ચોખાની. પ્રશ્ન નંબર પંદર, કઈ ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ અને પછી આસામી ભાષામાં આલેખવામાં આવી હતી? તો સાચો જવાબ આવશે એ બુરંજી. અને ચાર વિકલ્પો પૈકી આશિકા, અલ્લાહ, આલ્હા, અકબરનામા કે બુરંજી, એમાં સાચો જવાબ આવશે એ બુરંજી. આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે?
આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? તો રિવાજોનો, પ્રકૃતિનો, મેળાઓને કે કલા કૌશલ્યનો? તો એનો સાચો જવાબ આવશે બી, પ્રકૃતિનો. જી હા દોસ્તો, આ આખા પ્રશ્નપત્રની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ એકમ કસોટીની, તમને આવા બીજી એકમ કસોટીના દરેક ધોરણના દરેક પ્રશ્નપત્રો પ્લે સ્ટોર પર તમને જઈને તમે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ગાઈડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો એની અંદર આ દરેક પ્રશ્ન તમને દરેક વિડીયોના ધોરણના પ્રશ્નો તમને વિડીયો સ્વરૂપે ત્યાં મળી રહેશે. તે સિવાય આપણી યુટ્યુબ ચેનલ તો છે જ તમારા માટે, તો ત્યાં પણ તમને નવોદય એનએમએમએસની તૈયારી સાથે સાથે એકમ કસોટીના પ્રશ્નોના જવાબો પણ મળી રહેશે. આગળનો પ્રશ્ન આપણે કહીએ, જનજાતિના સભ્યો નીચેનામાંથી કઈ એક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ન હતા? ખેતી સાથે જોડાયેલા હતા, શિકાર સાથે હતા, પશુપાલન સાથે હતા, પરંતુ ભરત ગૂંથણ સાથે હતા નહીં. પ્રશ્ન નંબર ચૌદ, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે કઈ પરંપરાનો ઉપયોગ કરે છે? લેખિત, મૌખિક, સંગ્રહિત કે સંગઠિત? તો મૌખિક પદ્ધતિનો. મુગલ બાદશાહ અકબરે કોને મનસબદાર બનાવ્યા હતા? તો એનો સાચો જવાબ છે કમાલ ખા ગખ્ખરને. પંદર પ્રશ્નોના સાચા જવાબ તમે નોંધ કરી લીધી હશે. હવે આપણે જઈએ પ્રશ્ન નંબર બે તરફ. એની અંદર પણ તમારે પાંચ પ્રશ્નોના જવાબ લખવાના હતા. પાંચ પ્રશ્નોના જવાબના તમને પાંચ માર્ક મળતા હતા રોકડા. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન વાંચું છું દોસ્તો, જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? આનો સાચો જવાબ તમને હું ક્લિક કરીશ એટલે થોડા સમય માટે તમારી સ્ક્રીન પર આવશે. જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? તો એનો સાચો જવાબ મેળવવા માટે તમારે સાચો જવાબ આવશે કબીલાઈ. જનજીવનના જનજાતિના સભ્યો કબીલાઈ પદ્ધતિથી એકબીજા સાથે જોડાયેલા હતા. બીજો પ્રશ્ન, આદિવાસી સમૂહ કોના ઉપર શ્રદ્ધા ધરાવે છે? તો આદિવાસી સમૂહ પ્રકૃતિના તત્વો અને દેવી દેવતાઓ પર શ્રદ્ધા ધરાવે છે. જવાબ તમે નોંધ કરતા રહેજો, વિડીયોને સ્ટોપ કરીને પણ તમે જવાબ લખી શકશો. પ્રશ્ન નંબર ત્રણ, હાલ આદિવાસી સમાજમાં કેમ પરિવર્તન આવ્યું છે? તો હાલ આદિવાસી સમાજની અંદર સરકારી યોજનાઓનો બહોળો વ્યાપ, શિક્ષણનો વ્યાપ અને તકનીકી વિકાસ થયેલો હોવાથી સમાજમાં આદિવાસી સમાજનું અત્યારે હાલ પરિવર્તન તેમાં આવેલું છે. આગળનો પ્રશ્ન, અકબરના કયા સેનાપતિએ ચેર જાતિ પર હુમલો કરી તેને પરાજિત કરી હતી? તો એનો સાચો જવાબ છે રાજા માનસિંહ. અકબરના રાજા માનસિંહે ચેર જાતિ પર હુમલો કરીને તેને પરાજિત કરી હતી. આગળનો પ્રશ્ન, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિ મુખ્ય હતી? તો તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબની અંદર ખોખર અને ગંબર બે જનજાતિઓ મુખ્ય હતી. આગળના તમે વિકલ્પના પ્રશ્નનો જવાબ તમને આવી ગયો છે કે આદિવાસી શબ્દનો અર્થ શું થાય છે? તો આદિ એટલે જૂના સમયથી અને વસવા વાસી એટલે વસવાટ કરનાર. આમ આદિવાસી એટલે જૂના સમયથી વસવાટ કરનાર એવો આ શબ્દનો અર્થ થાય છે. પ્રશ્ન નંબર સાત, ભારતમાં આદિવાસીઓની કઈ કઈ બાબતો તેમની આગવી ઓળખ ઊભી કરે છે? તો ભારતની અંદર જે એમની સમૂહમાં રહેવાની છે તે સહિત ઋષિ સંસ્કૃતિ, કૃષિ સંસ્કૃતિ અને વન સંસ્કૃતિનું જતન કર્યું તે જે એમણે આ જતન કરેલ છે તે એમની આગવી ઓળખ ઊભી કરે છે. આગળનો પ્રશ્ન, પાઈક કોને કહેવાતા? તો જે રાજ્ય માટે બળજબરીપૂર્વક શ્રમ કાર્ય કરતા એ લોકોને પાઈક કહેવામાં આવતા. આગળનો નવમો પ્રશ્ન, જનજાતિઓ ક્યાં નિવાસ કરતી હતી? તો જનજાતિઓ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ સ્થળોએ નિવાસ કરતી હતી. મેં અહીંયા તમને ટૂંકમાં જવાબ આપેલા છે, તમે વિડીયો સ્ટોપ કરીને પણ એનો જવાબ લખી શકો છો. આદિવાસી સમુદાયનું જીવન કઈ બાબતો પર નિર્ભર હતું? સાચો જવાબ છે શિકાર. ખાસ તો શિકાર પર તેમજ તેમણે એકઠા કરેલા વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન અને તેમને કલા કૌશલથી બનાવેલ સાધન સામગ્રી પર તેમનું જીવન નિર્ભર રહેતું હતું. આગળનો પ્રશ્ન, સ્થળાંતરિત ખેતી કોને કહેવાય? તો જ્યારે જમીનની ફળદ્રુપતા ખેતી કરતા કરતા એક જગ્યાએ જમીનની ફળદ્રુપતા ઘટી જાય ત્યારે એ વિસ્તાર છોડી દઈને જ્યારે લોકો બીજી જગ્યાએ ખેતી શરૂ કરે છે તો તેવી જ ખેતીને સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર બાર, રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકોને શું કહેવાતા? તો રાજ્ય આગળનો આવી ગયું કે પાઇક કોને કહેવાતો? રાજ્ય માટે બળજબરીપૂર્વક કામ કરતા લોકોને પાઇક કહેવામાં આવતું. જનજાતિઓ પોતાની જરૂરિયાત કેવી રીતે મેળવતા હતા? તો જનજાતિઓ પોતાની જરૂરિયાત, ખાસ યાદ રાખજો મિત્રો, દરેક પ્રશ્નનો જવાબ જ્યારે તમે વાપરી રહ્યા છો ત્યારે આ આ વિડીયોની લિંક તેમજ બીજા વિડીયોની લિંકો પણ તમને આપણી જે પ્લે સ્ટોર પર ગાઈડ એપ્લિકેશન છે, તમે પ્લે સ્ટોર પર G U I D E લખશો તો તમને પ્લે સ્ટોર પર આપણી ગાઈડ એપ્લિકેશન મળી રહેશે. ત્યાં તમને આ સિવાય પણ ઘણું બધું ત્યાં તમને ખજાનો છે, વાપરતા ખૂટશે નહીં એટલો બધો ખજાનો ત્યાં આપણે ભેગો કરેલો છે. પ્રશ્ન નંબર આપણો હતો તે, જનજાતિઓ પોતાની જરૂરિયાત કેવી રીતે મેળવતા? તો જનજાતિઓ હંમેશા સમૂહમાં રહેતા હતા, તો તેમની તેઓ જરૂરિયાત હંમેશા એકબીજા પાસેથી મેળવતા હતા. પ્રશ્ન નંબર ચૌદ, ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓમાં આદિવાસી જાતિઓને શામાં સમાવેલ સામેલ કરે છે? તો ભારતના બંધારણમાં આદિવાસી જાતિને અનુસૂચિમાં સામેલ કરે છે. પ્રશ્ન નંબર પંદર, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓ વિશેની માહિતી લખવા શાનો ઉપયોગ કરતા હતા? તો વર્તમાન ઇતિહાસકારો ખાસ વસ્તુ મૌખિક પરંપરાનો ઉપયોગ કરીને જનજાતિ વિશેની માહિતી લખવા માટે મૌખિક પરંપરાનો ઉપયોગ કરતા હતા. બરાબર દોસ્તો, તો પંદર પ્રશ્નોના જવાબ પણ થઈ ગયા. હવે આપણે જઈએ પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા તરફ. ખાલી જગ્યાની અંદર ખાસ સૂચના કે આની વિકલ્પો આપેલા નથી, તમારે પાઠ્યપુસ્તકના આધારે તેનો જવાબ લખવા પડશે. આઝાદી પહેલા ખાલી જગ્યા સમાજ કંઈક અંશે અન્ય સમાજ કરતા જુદો હતો. તો કયો સમાજ? તો આદિવાસી સમાજ. બરાબર દોસ્તો, બીજો પ્રશ્ન, ઉત્તર ગુજરાતમાં આદિવાસી સ્ત્રીઓ શું પહેરતી હતી? તો ઝૂલડી. શું પહેરતી હતી? ઝૂલડી. આદિવાસી સ્ત્રીઓ શું પહેરતી હતી? ઝૂલડી. પ્રશ્ન નંબર ત્રણ, આદિવાસી સમૂહ ખાલી જગ્યાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે. શેનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? પ્રકૃતિનો. શેનો? પ્રકૃતિનો. પ્રશ્ન નંબર ચાર, ભારતના ઉત્તર ભાગ ઉત્તર પશ્ચિમ ભાગમાં જનજાતિ ખાલી જગ્યા સૌથી શક્તિશાળી હતી. કઈ જનજાતિ સૌથી શક્તિશાળી હતી? પ્રશ્ન નંબર ચારની વાત કરીએ છીએ તો પ્રશ્ન નંબર ચારમાં કેમ ગયું? આ રહ્યું. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. પ્રશ્ન નંબર પાંચ, પશ્ચિમ હિમાલયમાં વસતી ખાલી જગ્યા નામની જનજાતિ મુખ્ય હતી. પ્રશ્ન નંબર પાંચનો જવાબ આવશે કઈ જનજાતિ મુખ્ય હતી? તો ગઢ ગડરીઓ. પશ્ચિમ હિમાલયમાં ગઢ ગડરીઓ જાતિ મુખ્ય હતી. પ્રશ્ન નંબર છ, પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં ખાલી જગ્યા જનજાતિના લોકો રહેતા હતા. કઈ જનજાતિના લોકો રહેતા હતા? તો પશ્ચિમ ભારત અને મધ્ય ભારતની અંદર ભીલ જનજાતિના લોકો રહેતા હતા. પ્રશ્ન નંબર સાત, ભારત પ્રશ્ન નંબર સાત, ભારતની જૂની જનજાતિઓમાં ખાલી જગ્યા પ્રજા જૂની છે. તો ખાલી સાતમા નંબરનો જવાબ આવશે ગોંડ જનજાતિ. અને આઠમા નંબરનો, ગઢ કટંગા ગોંડ રાજ્યમાં ખાલી જગ્યા જેટલા ગામડા હતા? તો સિત્તેર હજાર જેટલા ગામડા હતા. અહોમ રાજ્યમાં રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકો શું કહેવાતા? તો પાઇક કહેવાતા. આગળનો પ્રશ્ન, અહોમ સમાજ અત્યંત સુસંસ્કૃત સમાજ હતો. ખાલી જગ્યાની અંદર પૂછ લખવાનો આવે તો અહોમ સમાજ અત્યંત સુસંસ્કૃત સમાજ હતો. અહોમ સમાજના કુળને શું કહેવામાં આવતું? તો ખેલ કહેવામાં આવતો. બારમી ખાલી જગ્યા, ગઢ કટંગા રાજ્યએ ખાલી જગ્યાના વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું. હાથીઓના વેપાર કરીને લોકોએ પુષ્કળ ધન મેળવ્યું હતું. તેરમો, અકબરના સેનાપતિ રાજા માનસિંહે ખાલી જગ્યા પર હુમલો કરી પરાજિત કરી હતી. ચેર જાતિ પર. ખાલી જગ્યાની અંદર જવાબ આવશે ચેર જાતિ પર. પ્રશ્ન નંબર ચૌદ, દરેક જનજાતિના સમાજ ખાલી જગ્યા તેના સમાજની પરંપરાઓ જાળવવાનું કામ કરે છે. જવાબની અંદર આવશે પંચ. પંદરમી ખાલી જગ્યા, ભારતના મોટાભાગના વિસ્તારોમાં ખાલી જગ્યાની વસ્તી જોવા મળે છે. તો જનજાતિની વસ્તી જોવા મળે છે. આગળ હવે જોડકા આયા, આપણે જોડકા તરફ જઈએ. પહેલું છે બિહાર અને ઝારખંડ. તો બિહાર અને ઝારખંડની અંદર આવશે, પહેલાને આપણે જોડીશું સી સાથે, ચેર જાતિ સાથે. બીજું છે પશ્ચિમ અને મધ્ય ભારત. તો પશ્ચિમ અને મધ્ય ભારતને આપણે જોડીશું ભીલ જનજાતિ સાથે. ત્રીજું છે ભારતની જનજાત જૂની જનજાતિઓ પૈકીની એક, એને આપણે જોડીશું હાથીઓના વેપાર એટલે કે ઈ સાથે. ચોથું છે ગઢ કટંગા રાજ્ય. તો ગઢ કટંગા રાજ્યને આપણે ત્રીજાને આપણે જોડીશું ડી સાથે. ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક, તો એને આપણે ગોંડ રાજ્ય સાથે જોડીશું અને ગઢ કટંગા રાજ્યને આપણે હાથીઓના વેપાર સાથે જોડીશું. અને પાંચમું લંઘા અને અરુંધન જનજાતિઓ, એને આપણે બાકી રહ્યું બી, મુલતાન અને સિંધ સાથે જોડીશું. આ આપણો પહેલો જોડકું થઈ ગયો દોસ્તો. હવે આપણે બીજા જોડકા તરફ જઈએ. બીજું જોડકું આવી ગયું, પશ્ચિમ હિમાલય, દક્ષિણ ભારત, એ અને બી બે ભાગ પડેલા છે. તો પહેલું આવશે પશ્ચિમ હિમાલય. તો પશ્ચિમ હિમાલયને આપણે જોડીશું સી, ગદ્દી ગડરિયો. બીજું દક્ષિણ ભારત, તો દક્ષિણ ભારતને આપણે જોડીશું ઈ સાથે, મારવાર.
ત્રીજું બ્રહ્મપુત્ર નદીનો ખીણ પ્રદેશ, એને આપણે જોડીશું અહોમ સાથે. ચોથું ઉત્તર પશ્ચિમ ભારત, એને આપણે જોડીશું બલોચ સાથે, બી. અને પાંચમું જનજાતિના સભ્યોના ઘરો, એને આપણે જોડીશું ડી પ્રાકૃતિક સાથે. બીજું જોડકું પણ આપણે રેડી થઈ ગયું. હવે આપણે જોઈએ જોડકા નંબર ત્રણ ઉપર. ગઢ કટંગા, વર્ષાસન, અમનદાસ એ અને બી ભાગ પડેલા છે. એમાં આપણે પહેલું ગઢ કટંગાને જોડીશું સિત્તેર હજાર ગામડાઓ પાસે. બીજું આપણું વર્ષાસન આવશે, વર્ષાસનને આપણે જોડીશું ડાંગ દરબાર સાથે. ત્રીજું અમનદાસ, અમનદાસને આપણે જોડીશું સંગ્રામ શાહ સાથે. ચોથું ખોખર જનજાતિ તો પંજાબ અને બલોચ તો નાના કુળોમાં વિભાજિત. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. એની અંદર તમારે ત્રણ ટૂંક નોંધ લખવાની છે. પહેલી ટૂંક, અરે સોરી, પહેલો ટૂંક નોંધ છે કે ગોંડ પ્રજા વિશે, તો તમે પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરીને તમે તૈયાર કરી શકો છો. વિસ્તૃત છે, લાંબી છે, એટલે આપણે એનો અહીં સમાવેશ કરી શકતા નથી. બીજું અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો એવું શાના પરથી કહી શકાય, તો એ પણ પ્રશ્નોના જવાબની આપણે વિગતે પાઠમાં બીજી આપણે બીજા વિડીયોમાં ચર્ચા કરેલ છે. તમે અમારા અલગ બીજા વીડિયો જોઈ શકો છો. આદિવાસી પ્રજાનો પોશાક અને ઓળખ, આ પણ તમારા પ્રશ્નોના જવાબ પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરીને તમે લખી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો અને અમારો પ્રયત્ન છે તો પ્રયત્નને તમે વધાવજો અને પ્રયત્નને તમે પ્રોત્સાહિત કરજો, જેથી અમને ખબર પડે કે હવે આગળ અમે મહેનત કરતા રહીશું અને વધુ સારી રીતે વધુ સારા વીડિયો તમારા માટે લાવતા રહીશું. અમારી એકમ કસોટીના વીડિયો ખાસ જોવાનું ચૂકશો નહીં અને એકમ કસોટીના વીડિયો તમને ચેનલ પર અવારનવાર મળતા રહેશે. નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય.